રામ રામ, જય માતાજી બધાને. જો વહેલી સવાર પીડે તો ભેંસ વિયાણી, પણ આજે ઝાર પડી નહીં એટલે ભેંસ કઈ દોવાય નહીં ને પાડો બિચારો ક્યાં ભૂખ્યો રહે. છે ને કે થોડુંક દવરાય લે ને ઘેરનો ઘડી વળી ઊભો થઈને બેસી જાય, પાછો સોયલો એટલે વીઆઈ જાય. આસર બાસર ન દેવાય રીતે ધાવા દો એટલે હું ધાવા ભૂખ્યો થયો એટલે ધાવા મને ભેંસને હે ને ગલગલિયા ઓજકલ તો બહુ ફન કરતી, પણ આજકાલ નહીં વાંધો આવે.
તો લગભગ વહેલી 8 વાગ્યા મોર મેર વિહાણી ખાડા હતા અને એ બીજા વિડીયોમાં તમે જોયું હશે, ન જોયું જોઈ લીજો, બરાબર.
હવ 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 હવ
અને ભેંસ વિહાણી તો એ 8, 7:30 કેમ કંઈક.
પગ ઉપાડમાં
એટલે
લાગે પાડાને ગાંડા જેવું હાવ.
અત્યારે દોવાની છે પણ હજી નથી, જર પડી જાય ને પછી દોવાની છે.
હજે તો ઝાર પડી જાય પછી ધોવાની હે, ધોઈને પછી ધોવાય ત્યાં સુધી કઈ ન થાય.
અને હું અહીંયા કણ હતી ત્યારે, અત્યારે અહીં સાંયે ફેરવી
મોર તો તે ઝાર ક્યારે પડે, પણ ત્યાં પાડો થોડો ભૂખ્યો રે.
એટલે ભૂખો ન રહે ને એટલે સારું થઈને ધવરાવે.
કેટલા વાગ્યા? 2-3 કલાક તો થઈ જઈશ.
હા,
એટલે કહું 2-3 કલાક તો વાર લાગે.
એટલે તો લાગે જ.
અને જે પાછી કોઠો ખાલી થઈ ગયો, કોઠો કંઈક આમ ભરાય પછી ઝાર પડે. ને એમ તો ઊનું પાણી પાયું, જવ ખવરાયા, ઊનું પાણી પાયું, થોડું ઘૂઘરી ખવડાવી.
બધી ખબર એ તો આગલા વિડીયોમાં જોઈ.
હવે થોડુંક પાડાને ધવરાવી બાય ચાલુ થઈ ગયો.
આજે અહીંયા પરાર નાખી દીધું, હું અહીંયા પરાર નાખી દીધું.
અહીંયા તડકો આવી ગયો એટલે પછી ફેરવી પડે. અહીંયા તડકાનું થોડું બંધ ભૂખા થાય એટલે તાવ તો આવડી જ જાય.
ના ના, તાવ તો જટ આવડી ગયું. ઊભો તરત થઈ ગયો, ઘડીક માંડ બેઠો હતો.
વાંધો પીડો પરાર પરાર પીરો હારોટી હારોટી
<laughs> અને આજ હવામાન શિયાળું થોડુંક થઈ ગયું છે, જે આમથી શિયાળું લેરા આવે એકલા મજાના ઠંડા, એની પર ધુમાડો કર્યો જાય.
આમના પવન ગરમી ન થાય ને.
ને હવે શિયાળુ ઋતુ બે જાય ને, એવું નહીં, પવન જ શિયાળુ ઋતુ આ બે જાય ને એટલે બહુ મજા આવે, આમ એકદમ તંદુરસ્તી આવી જાય મોલમાં ને માણામાં બધાયમાં.
કપા પાયા ધીમે ન વાર આવતો. હવ હવ થોડુંક હવામાન ટાઢું હોય ને તો સારું લાગે. ગરમી પડે અને રાતના મસરિયા કાઢે તો માણા માંદા બહુ પડે. ધુમાડો હોય ને ઓલ બાજુ કચરો તો જે ગયો કે ભેંસ્યું ને માખી ઓછી કંદરે અને કચરાનો કચરો જેગાઈ જાય.
અને પછી ઝેર બર પડી જાય ને પછી ધોઈ બોય ને ભેંસને ગરમ પાણી કરીને પાડાને ધવરાવી ધરાય ને પછી આપણે એ દૂધની છે ને બરી બનાવવાની છે. બરી કેટલાય બરીનું નામ બીજું કીએ, મને અત્યારે યાદ નહીં એટલે નહીં કહું, નકર કેટલાય નામ આવે.
હા હવ હવ
અમે તો બળી કહી, બરી કહી લ્યો ને, બળી કે બરી ગમે તે, એટલે એ બનાવવાની છે. અને અમારે મઢે જારવાની હોય પણ આપણે જારવા જાય કે નહીં જાય નહોતા એને શી ખબર ન છે, મઢે માતાજી જારવાય જાય.
હવ હા, એ હાચી વાત કા.
હા,
ઈ તો વાડી વાવી એટલે માણસ કે નારિયેળ ન વધેરવાનું થાય તો અસલ ભાત ભૂલી જઈશ.
ખાલી બનાવી તો વાર શું સામે જાલ લઈશું.
હા ભલે, તો હાલે હાલે ને તો કઈ વાંધો.
હાલે હાલે ને સામે જાલ લેવાય, માતાજી માની લે. એટલે બરી બનાવશું ને તો એ તમને વિડીયોમાં આગળ બતાડશું, બરાબર?
એટલે અહીંયા નથી તળવાનું, તું ભૂંડા ફાફા ઠોકતો.
એ
હવે એક આસર આવી ગયો તો વાંધો.
એક તાવી જેવો વાહેલો.
હાલે
હા, એક જ તરે એટલે પેંચને જરાક હરવું થઈ જાય ને તો હેઠી બે ઘડીક.
હવ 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 વાહ, લે લે લે, હવે પાયરે ઉપાડતા આવડે.
હા, એક જ દે, એ બે દે ગરગદિયા થાય ને પછી નો વાંધો આવે.
ઈ બીજો આસર લઈ લીધો.
એટલે પાડાને હવે ધાવતા આવડી ગયું છે.
હમણાં તરાય છે એટલે પછી વિયો જાય. આપણે ત્યાં ખાવ પાડા બાડા ધરાય ને ધાવી લે નાખો, વિયો જાય, પછી દોવાનું.
નહીં રહે તે કા.
પછી સારું દીનો રાતનો ઉજાગરો ન કરાય, નકર રાતે ભેંસ વી આખી રાત જાગવાનું, પછી દીનું પછી કાંઈ ન હોય ને.
હા,
આ તો દીની ભેંસ વિયાણી એટલે દિન સુધી કાશું થઈ જાય.
ઉપાધિ
વાહ હવ
ઓલે વિહાણી નહીં તો રાતે વિહાણી, પછી રાતે વિહાણી એટલે તો હા આખી રાત જાગવું પડે, ધ્યાન રાખવું પડે કૂતરાની અને બધી પાર ન રહે માથાકૂટ એવું થાય.
એમી હાથ ના વિહાણી હતી.
દિવસની હોય ને તો થોડુંક સહેલાઈ થાય, મજા આવે એમ.
આમ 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 લે લે, તને હે ને એક આંસર ધવાઈ ગયું એટલે એ અહીંયા ટાંગો તારી માનો હે.
અંજવાળું હોય ને બે કામ ઓલું અંધારું હોય બત્તી કરીને એવું બધું હોય, લાઇટના કાંઈ ઠેકાણા ન હોય.
હવ હવ
હા હા,
વાહ, થોડુંક તાવા દે. હમા કરવા હોય તો અહીંયા દુકાને મૂકી દેજે, હમું કરવા વાળા હે કારીગર.
અમુક કરવા ને આપણને આ ફાવે બધું, આવું થોડું ઘણું તો ફાવે જ.
હા એટલે કીધું.
ટીવીમાં કોઈ જ નથી કર્યું, બાકી ટેપ રેડિયા એવું બધું તો કરી દે, એમાં ના નહીં. પણ આ તો આમાં તો શું ખબર હે, આ કેદુનું મારે પડ્યું હે, વગાડતો નહીં કાંઈ નહીં.
હા
અને મોઢે નોરતા હે ને ટેરિયા તો આપણે ખરાબ થઈ ગયા, પણ અહીંયા ટેરિયા મોઢે પીળ્યા હે ને એમાં કે ચાલુ કરી અને થોડાક દી બધા ગઈ મઢે હોય ને તો માતાજીના ગરબાનો લોક વાર્તા એવું બધું સાંભળે ને તો એમને મજા આવે એમ.
હા, ગરબા સાંભળે. મૂંગા મૂંગા કાંઈ બે નહીં દી ન જાય.
હા, એટલે સારું કીધું મઢે આ મેલી આવું, કે કીધું પેલા ખોલીને થોડુંક જોઈ જવું અંદર કાંઈ વાંધો નહીં.
હું વાંધો હે.
આમ તો ચાલુ જ બતાવે છે.
હા હું તો મોહને સાંજે જ ચાલુ કર્યું કા
હા, પણ કચરા જેવું હે ને સાફ કરી,
કીધું નું હમણાં બધે પીડું હમું કર્યું નહીં.
એટલે કીધું સાફ કરીને પછી હંજકનો જાવ ને તો લેતો જવું, ફિટ કરી આવું. એટલે આ છે મોટું આપણે સાઉન્ડ પ્લસ
અત્યારે ક્યાં કોઈ ટેપ આવા લે છે?
મોટું, આમ મોટા જબર ટેરિયા હોય ને તોય વાગે.
પેલા ટેપ ઓલા હતા, ઓલા પટ્ટી વાળા, પટ્ટી ઉખડી જાય તો આમાં મામલા તો હવે જબકાણા જેવી કારી પટ્ટી.
અને હા, અને આ બ્લુટૂથ વાળું હે, બ્લુટૂથ વાળું હતું નહીં, પણ પેલા મેં બ્લુટૂથ વાળું કરાવ્યું.
શું એમાં કેરું નો કચરો નીકળે. લે જો આટલું ધૂળ સડી ગયું. મેં કીધું આમાં ઘઉં છે નહીં ને આમાં ક્યાં આવું થઈ ગયું સમજો.
થયેલું ઉપર ખરેલું છે.
હા, એવું લાગે છે. ઉપર લાકડું હે ને, લાકડાનો પછી આમાં ભૂકો આમાં ખીરો. જો જો ડમરી ઉડે ઘઉંનું, જાણે કેમ ઘઉં હળી ગયા હોય. મેં કીધું આમાં શું ઘઉં તો હે ને, નકર ઘઉં હળી ગયેલા હોય તો ધૂળ દેખાય. બીજું કઈ વાંધો નહીં. મારે એટલે તમારો બુસ્કોટ જેવો કલર ઉડે. પૂરું આમ તો એવું ન હોય કા, આ ટ્રેક્ટર વાળા ને નાગર હોય આવું હવા મારવાનું તો મારવી ન પડે.
હા, એ તો ઓલું આવે ને.
હા, લાઈટ થી શું કે હા, હવા મારવાનું એટલે તો કીધું, પછી નામ ન આવડે ને, આપણે વસ્તુ સાધન હોય ને એટલે નામ ન આવડે. પાડા ભાઈ જો ધાવીને હુઈ ગયા હે, બાંધે નહીં હમણાં હુતા. અમારે બપોરો કરો પણ બાપાની ખાઈ લે પછી આપણે ખાઈ લે કા.
વારા પરથી બપોરા કરવાની કે બધુંનું ધ્યાન રાખવું જશે ને,
જો ઓલાડી આવી જો. હા
નાના બધું ધ્યાન રાખવું પડશે ને.
હા, કૂતરા આવે.
કૂતરા કરે.
આવરણ સાયો ટાટો હે એટલે એ બેઠા હે ને વાર ટાટ ટાટો આજે આમ શિયાળો વા વરી ગયો એટલે ગરમી થાય એવું કઈ હે નહીં. હાલો હમું કરી વારો તે પછી આપણે બપોરા કરી લઈ.
થઈ ગયું, ફિટ કરી નાખ. તો પહેલી વાર આજ ભેંસ દોવાનું છે, મુહૂર્ત કરે, બરી બનાવવા દૂધ દોવે, ખીરું દૂધ કહેવાય કા.
ખીરું કહેવાય,
બરી બને, બાકી બીજું શું બનતું કઈ ખબર નહીં.
પીવાય હું તે ભાવે તો પીવાય.
પીવાય હું તને. હા, કેલ્શિયમ જેટલું કામ કરે.
માણા માંદા પીડે ને બાટલો સડાને ગણ કેટલું કરે.
હા, એટલું કરે. ઓલા ભાઈ તો યો ધરાઈને હોઈ ગયા પાડું ભાઈ.
બે આંસર ધવરાઈ દીધું.
એમ થોડીક બરી થાય ઘણી.
હમણાં અડધી જણા હાન તો પડવા આવ્યું, પછી હાંજે પાછ ધવરાવ રાખવું પડે ને.
હા, થોડુંક સાંજે તવરાવે રાખવું પડે એટલે થોડુંક દોશે બરી કરવા, બાકી કઈ જાજુ નહીં દોવે. ઊભી રહ્યો, દોવાની જ છે, એક બટકા નથી ભરવાના. હોટલ લઈને ખંજોરું.
પછી ડોલ માંડીને દોવાની.
અત્યારે ડોલ માંડવી, અત્યારે જાજુ નહીં.
ના રે ના,
હા, આટલું નીકળ્યું ખરું ખીરું દૂધ.
એટલું ખીરું દૂધ નીકળ્યું છે. જામ આપણે ઊનું પાણી થઈ ગયું એટલે હવે થાયડો મૂકી દે.
થાળામાં દૂધ નાખ દેવાનું.
હવે દૂધ નાખી દેવાનું. ગાળવાનું નહીં, ગાળ્યા વગરનું નાખવાનું.
છે.
દૂધ નહીં ગાળવાનું. ચા બનાવવો હોય ને ત્યાં સુધી નહીં ગાળવાનું. ચા શું આવડે? જાયણું કરી લે ને પછી જાયણું કર્યું હોય તે દી પાછું ચા નહીં બનાવવાનું, બીજે દી બનાવવાનું.
હા, એ તો આપણે એવું રાખીએ એટલે, નકર એવું કાંઈ હોય નહીં, બરાબર. તો માતાજીને ઠેઠ થઈને એટલું રાખીએ ને જાયણું કરી ત્યાં લગી ગારી નહીં. આમાં મેલી એટલે ગરમ થાય એટલે થઈ જાય, જામી જાય.
જામી જાય. થોડુંક
એટલું એટલું જ બનાવવાનું.
થાયડો આખો ખરો, પણ મને કંઈક થાયડો થોડોક અલબત્ત થોડોક નમતો એવું લાગે છે.
નમતું હે જરાક નમતું. હા,
મારે કંઈક મૂકવું પડે.
સુલામાં કંઈક મેલવું પડશે.
જો આપણે બરી મૂકી દીધી છે અસલ મસ્તીની થાયડા ભરી, મોટો થાયડો રાખી દીધો એટલે બરી હંધે ને એટલે આમ પાડોશીમાં હંધી દેવા થાય. બરી અમારા ઘરમાં તો હું એકાદ બટકું ખાઉં, કદાચ બાપા ખાય, પણ અમારા ઘરમાં કોઈ બરી નથી ખાતું.
આ વરાળ થઈને જ થઈ જાય,
બરી કોઈ ભાવે નહીં. એટલે ઊનું પાણી મૂક્યું એ આંધણ જેવું થતું જાય છે, એમાં પછી આ બરા ઓલો હા વરજારથી થઈ જાય.
જામ થઈ જાય.
આમાં આવી રીતે બરતું કરીને થાયડો નહીં મૂકવાનો, આવી રીતે મૂકવાનો. પાણી પીરું હોય સુધી તપેલું પીરું પાણી.
ઢોકરે બનાવીને કોઈ વરજાર થઈને જામી જાય.
હા, ઢોકળી બનાવે એવી રીતે. ઢોકળી ઘણા માણસ આવી રીતે બનાવે, કોઈ માણસ પાણી મોગારીને બનાવે.
હમ
ઢોકળી બે જાતની બને, પણ બરી એક જ જાતની બને.
હમ
યા ઉના પાણી કરીને આવી રીતે મૂકવાની હોય, હું આમ ડાયરેક્ટ નહીં મૂકવાની.
હમ
એટલે હવે આ હે ને સેલું બરીનું કામ છે, બીજું હંધું કમ્પ્લીટ થઈ ગયું. હવે હજુ કામ બાકી નથી.
હાલો, બટકા કેવાક પડે હે કે કેવાક જામે હે એ તમને બતાવશું.
અરે મસ્તીની જ થાય, કાંઈ ઘટે નહીં આમાં.
આપણે ખાંડ નાખવી એક મોરી,
ના મોરી ના કરાય, જેને પછી ખાઈ હોય ને એ ખાંડ નાખીને ખાય.
એ ખાંડ નાખ દે, ઉપર વેર દે.
ઘણા ન ભાવતી હોય તો, અને આપણે કોઈને ઘરમાં કોઈને ભાવે નહીં એટલે ખાંડ નાખો કે ગમે તે નાખો તોય કોઈ ખાવાનું છે નહીં.
કોકને બહુ ભાવે, કોકને ઓછી.
હને ગવું ને હંધા ન્યા એટલા પાડોશી હને દી આવશે. અને જે દૂધ પીળું છે, આજે થાળો ભરે ને એટલું દૂધ પીળું છે, પણ હવે એટલું હવે જો કોકને કીધું કે તમે બરી બનાવી હોય તો આલ્યો દૂધ, એટલે દૂધ એ દેવો થાય.
કાંઈ વાંધો નહીં, સારું હાલો આપણે
નકર પછી આ રીત બનાવી વાળીએ, પછી આ બરી થઈ જાય, પછી માતાજી જારી વાળવાની, એટલે પછી બરી થાય ને પછી જારીને પછી છોકરાને ખાવા દેવાનું.
હવે અહીંયા જારવા જાય સામે જાર લઈ કઈ નક્કી નથી ન હોતા એટલે બરોબર.
વાંધો નહીં. હા ઠીક, કઈ વાંધો નહીં.
તો હાલો બની જાય પછી તમને બતાવી.
આપણે જો મસ્તીની અસલ મસ્તીની બરી થઈ ગઈ છે કમ્પ્લીટ. આપણે ઠાર વાલ બાજુ મૂકી દીધી છે. બટકા પાડવાના છે, ચાકુ લઈએ છે, થોડી ઊન હે તે.
શેક શેક હે ને પેલો ટાર જેવો હતો એટલે થાય શેક શેક દૂધ થોડુંક દૂધ જેવું રહી ગયું, વાંધો નહીં આવે. તો આપણે હવે બટકા પાડવાનું ચાલુ કરી દઈ. નાના નાના બટકા પાડી વારવા. આ રીતે બટકા હલકા હલકા પાડીને પછી તાવી છે ઉખેડી વારવા. બરી થઈ જાય. તાયડો ફેરી વારી.
એકલાસ બટકા બની ગયા.
શેદરના બિના એવા બન્યા.
ઉપર જરાક આમ દૂધ જેવું લાગે, પણ બહુ વાટકો આવરું કરે ને તો અસલ થઈ જાય.
તો ઉખેડવામાં વાર લાગે. તો તાઈ થાય એવા હોય ને બરીના કટકા થઈ જાય.
સુપર બની ગઈ બરી.
હા, ઉખેડી દ્વારી એટલે કરી જાય ને.
રામ રામ ને જય માતાજી બધાને. શું હેઠું ઉતરવું? હા, ઉતરી જાવ. દેવાંશી હું હતી ને અહીંયા ગયો તો આઈને બાદ લેતો આવ્યો હતો ને ભણી ભણીને વી આવ્યા. ને જો આપણે આ ભેંસ વિહાણી ગયો હોય ભાડો રહ્યો. મને તો હમણાં ખબર પડી, નકર આવ્યો ને ત્યારે નથી ખબર. અહીંયા જાહેર આડી હતી ને તે. ના, હું અંજી લાવી?
ખોખા ઉપાડી.
ક્યાં હિલ લાવી? આમ જો અંબોરી ના વી આવી ને?
ના હવે.
જો કેટલા બધા હે એક છોડવામાં. ક્યાં લાવી?
આ પેંડીને આમ ગયા તા ને ફઈન વહી લે અંબોરવા, તે થોડાક મગાયા હતા, તે લેતા આયા.
શેકવા હે ને?
હા.
લીલે લીલા અસલ મજાને લાગે શેકીને. એટલે ફઈ નિયા ગયા હતા. આપણે જવા નતા મારા મમ્મીની, પણ રહ્યું ને પછી આપણે ભેંસ વિહાણી એટલે ન ગયા, નકર મારા મમ્મીની પોતા જવા નતા મગફળી ખેંચવા ફઈ ની મોટા ભાઈ રહ્યા ને અહીંયા. એટલે હવે આ વીટી નાખી પછી રહ્યું ને શેક નાખશું.
અહીંયા નહીં.
તો ઉપર જ હોય.
કાથરો લેતી જાય, એમાં ફૂલ બીટ નાખે બાપા.
કંઈક લેતી સાંભળો કેટલો આમ તો જો
જો કેટલા હે એમ જો એક છોડવામાં.
આપણે આવો જ થતો હતો આમાં.
હે, આપણે વાવતા હતા.
હા હા, આટલો જ ફાલ આવતો હતો આપણે. કાં રામજી
જો ઓલો થોડોક મોટો પાડો હે,
ઓલો થોડોક મોટો ઓલો એ પગ હલવાઈ ગયો પાડાનો.
ભાગ ભાગ જ કરશે. ઓલો રાંઢું બાંધ્યું હે ને, નકર તો આખામાં માટો મારે એટલે રાંઢું બાંધી નાખ્યું.
આ મેં આ ચકડી
મોટા મોટા એમ વીણ લેવાય.
મારે ક્યાં નાખવા
જો મોટા હોય ને એવા આમાં વીણ નાખો.
ગાડીને.
જો હવે આને મમ કરાવવાનું છે એટલે ભાગે છે, અત્યારે હું હૂતો તો.
ઓય બાપા, પેલે એક ફોટો બનાવું તો એક ભાઈને
પેલા ઓલીને દોઈ લે માર મમ્મીની, પછી આને હવે દોવાની નહીં, ખાલી આને ધવરાઈ દેવાનો.
ઘરે પૂછડી હે
જાજુ ન દૂધ કાઢે કા
ખાય છે. ક્યાં પાછળ પાછળ આવેલું બોલ સમજો રહી ગયો. લે
થઈ ગયો ને. એ કહે છે કડીક ખામીને ઊભો થાવ, કે છે ઊભો ઊભો થાકી જાય છે. અહીંયા જો બાંધો હે, પછી તો અંદર લઈ લઈશું. અત્યારે અહીં બાંધો હે ને, હાંજે રાતે પછી કૂતરા આવે ને એટલે લગભગ હું મારા મમ્મીની લઈ લઈશ આને, ને કાંઈ હોય છે ધ્યાન રાખવી પડે ને.
મોહને નતો રમાડ્યો, એ પાણી આવ્યો એને એમ કે આ નવું ક્યાંથી આવ્યું ધવરાવે.
નીણ નાખીએ તો ઊભી હેઠે ધાવા માંડ્યા ભાઈ,
એટલે ખોર ને જ ખબર ન હોય ને પછી ખોર એક ફેર મેલી એટલે પછી ખોર વગર ન ઊભી રહી.
મૂકતા તા ક્યારેક ક્યારેક.
એ જે મેલીને તો માંદી પડી જાય એટલે 2-3 દી પછી હવે આ સેટ આવી જાય એટલે બીજો બદલાઈ વારજો
ઓ
કે હાથે બદલાઈ લઈએ.
હાથે બદલાઈ લે હે.
બપોરે હાથે જ ધાવા માંડ્યો, કમ્પ્લીટ શીખેલા જ છે.
ને
ઘડીક માંડ આવે 15 મિનિટ થઈ ત્યાં ઊભો થઈને આમ બધે હાલવા માંડ્યો.
ભાગે જેટલો હજી એમ ન ખબર પડે, આપણે ખેંચીને તો પાછું ખેંચે,
આમું ખેંચે બાંધો ને પહેલી વાર તો એને એમ કે આ બાંધે કાં ખેંચ ખેંચ જ કરે, કેટલી ઘડી આંચકા માર્યા પછી પીડો ને તો સાંજ મને બે ગયો.
પાછું ખેંચે.